કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય કોરોનાના નવા સબ વેરિયન્ટ જે એન વનને લઈને સાવધાન થઈ રહ્યું છે. સોમવારે કેન્દ્રમાંથી કોવિડ નાઇન્ટીનના કેસમાં થયેલા નવા વધારા અને નવા જેએન વન પેટા વેરિયન્ટના પ્રથમ કેસની શોધને ધ્યાને રાખી રાજ્યોના એક એડવાઇઝરી જાહેર કરી છે. કહેવાઈ રહ્યું છે કે કેરળમાં ઓમિક્રોનના સબ વેરિયન્ટનો એક નવો જ મામલો સામે આવ્યો છે. Surat મહાનગરપાલિકા અને આરોગ્ય વિભાગની ટીમ પણ અત્યારથી સજ્જ થઈ ગઈ છે. સાવચેતીના પગલાં લેવાના પણ શરૂ થયા છે. આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ વીસ ડિસેમ્બરે તમામ આરોગ્ય મંત્રીઓની બેઠક બોલાવી છે. આરોગ્ય સચિવે કહ્યું કે આગામી તહેવારની મોસમને ધ્યાને રાખીને રાજ્યોએ શ્વાસનની સ્વચ્છતાની સાથે રોગને ફેલાવાના જોખમને ઘટાડવાની જરૂર છે, ત્યારે આ માટે જરૂરી જાહેર આરોગ્યના પગલાં અને વ્યવસ્થા કરવા પણ સલાહ આપી છે. કેન્દ્રીય રાજ્યોને કોવિડ પરીક્ષણ માર્ગદર્શિકા અનુસાર પર્યાપ્ત પરીક્ષણની ખાતરી કરવા પણ જણાવ્યું છે. આરટીસી પીસીઆર એન્ટીજેન પરીક્ષણનો ભલામણ કરેલો હિસ્સો પણ જાળવી રાખવો જોઈએ. Integrated health information platform portal સહિત તમામ આરોગ્ય સુવિધાઓમાં ઇન્ફ્લુએન્ઝા જેવી બીમારી અને ગંભીર તીવ્ર શ્વસન બીમારીના કેસો નિયમિતપણે નિરીક્ષણ કરવા અને જાણ કરવા કહેવાયું છે. મંત્રાલયે આરટીપીસીઆર પરીક્ષણની સંખ્યામાં વધારો કરવા માટે ભારતીય એસઆરએસ કોવિડ ટુ જેનોમિક્સ કન્સોર્ટિયમ પ્રયોગશાળાએ જીનોમ સિક્વન્સિંગ માટે સકારાત્મક નમૂનાઓ મોકલવાનું પણ કહી દીધું છે. હવે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના ડેપ્યુટી કમિશનર ડોક્ટર આશિષ નાયકે જણાવ્યું કે આરોગ્ય આરોગ્ય વિભાગની ટીમ પણ અત્યારથી જ તકેદારીના પગલાઓ લઈ રહી છે. વર્કશોપનું આયોજન પણ હાથ ધરાયું છે, ત્યારે સિવિલ, સ્મીમેર અને પીએસએ પ્લાન્ટ પર મોકડ્રીલનું આયોજન પણ હાથ ધરવામાં આવ્યું છે.
જી સર, નવા વેરિયન્ટને લઈને શું કહેશો?
હાલમાં કેરાલા ખાતે એક જે એન વન વેરિયન્ટ નોંધાયો છે, દર્દી પોઝિટિવ સામે આવ્યો છે. તેના અનુસંધાને ભારત સરકાર અને ગુજરાત સરકાર શ્રી દ્વારા આ તમામ સારી કેસો અને એઆરઆઈ કેસોમાં ખાસ કરીને મોનિટરિંગ કરવા સંદર્ભે સૂચના આપવામાં આવી છે. સાથે જ તમામ સારી કેસોમાં આરટીપીસીઆર ટેસ્ટ થઈ જાય તે પણ મુજબની સૂચના પણ મળી છે અને સાથે જ આવા આ બાબતે તમામે તમામ મેડિકલ કોલેજ હોસ્પિટલને પણ જાણ કરી દેવામાં આવી છે. જો આરટીપીસીઆરમાં કોવિડ દર્દી પોઝિટિવ જણાય તો તેવા સંજોગોમાં જીનોમ સિક્વન્સિંગ માટે પણ સેમ્પલ મોકલવા સંદર્ભેનું સંદર્ભેની કામગીરી હાથ ધરવામાં આવશે. સાથે જ તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફના ઓરિએન્ટેશન ટ્રેનિંગની વર્કશોપનું આયોજન પણ Surat કોર્પોરેશન દ્વારા આગામી બે દિવસમાં કરવામાં આવ્યું છે, જેમાં તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફને ટ્રેનિંગ આપી આગામી દિવસોમાં કોઈક પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો તે સંદર્ભેની તમામ તકેદારી રાખવા માટે Surat મહાનગરપાલિકા સજ્જ છે.
Bureau report, Channel Eye Witness.